નમસ્કાર મિત્રો. સુરતનું ભાવિ, દેશનું ભાવિ શું નશામાં તરબોળ છે? મેવાણીના દારૂકાંડ બાદ, મેવાણીના થરાદકાંડ બાદ શું મોટા પડઘા પડી રહ્યા છે? વિસ્તારથી વાત કરું, ગુજરાતમાં નશાનો મુદ્દો, દારૂનો મુદ્દો, ગાંજાનો મુદ્દો, ડ્રગ્સનો મુદ્દો ખૂબ મોટો બની રહ્યો છે. વાત એ છે કે કોને નથી ખબર, કોને નથી ખબર કે આ વિસ્તારમાં વેચાય છે, આ વિસ્તારમાં નથી વેચાતું. પરંતુ જ્યારે આ પ્રકારના સમાચાર સામે આવે, જ્યારે કોઈ મુહિમ ચલાવે, જ્યારે કોઈ વ્યક્તિ નેતૃત્વ કરે, ત્યારે મુદ્દો મોટો બનતો હોય છે. જિગ્નેશ મેવાણીએ થરાદમાં પોલીસ સામે વાત કરી, પોલીસને ખખડાવી અને ખરા અર્થમાં દારૂ અને ડ્રગ્સ બાબતે સવાલો કર્યા, જે બાદ સમગ્ર ગુજરાતમાં એક પછી એક દારૂ હોય, ડ્રગ્સ હોય, ગાંજો હોય, તેને લઈ સમાચાર આવી રહ્યા છે. સુરતથી સમાચાર આવ્યા. સુરતમાં જે પ્રકારે વિડીયોમાં સંભળાય છે, 10 વર્ષનો બાળક ગાંજો વેચે છે. આ તો હદ થઈ ગઈ. આપણે અત્યાર સુધી કહેતા હતા કે એક જિલ્લો બતાવો કે જ્યાં જડબે સલાક દારૂબંધી હોય, નશાકારક પદાર્થો ના મળતા હોય, પરંતુ બાળકો પણ વેચશે. સુરતનું ભાવિ, દેશનું ભાવિ કઈ દિશામાં જઈ રહ્યું છે? વધુ વાત કરું એ પહેલા એ વિડીયો જુઓ.
અને આ જો સામે બધા રમે છે જુગાર. આ ભાઈ બધા જોવા જાય છે અને હજી અહીંયા વસ્તુ લેવા જાય. ગાંજો, ચરસ બધું અહીંયા જ વેચાય છે. જો.
આ જગાત નાકા.
જય હિન્દ, વંદે માતરમ. મિત્રો, વરાછાના જાગૃત યુવાનો દ્વારા સરથાણા બ્રિજની નીચે જે દૂષણો ચાલી રહ્યા છે, એ દૂષણોને ડામવા માટે એક મુહિમ શરૂ કરી છે કે બ્રિજની નીચે જુગાર, દારૂ, ગાંજો ખુલ્લેઆમ વેચાઈ રહ્યા છે. એટલું જ નહીં, માત્ર 10 વર્ષનો છોકરો ગાંજો વેચી રહ્યો છે એ ખુલ્લેઆમ અને ધોળા દિવસે. આ પુલની નીચે અનેક દૂષણો છે, વાહનો પાર્કિંગ કરેલા છે, આખા બ્રિજને દબાવેલો છે. તો આ દબાણ દૂર થાય, આ દૂષણો દૂર થાય, તેમજ આ વરાછાના જે જાગૃત નાગરિકો છે કે જેમને આ વિચાર આવ્યો છે કે આખા પુલને આપણે સ્વચ્છ બનાવીએ, સુંદર બનાવીએ અને જેવી રીતે વેસુ વિસ્તારની અંદર સરસ મજાનું બ્યુટિફિકેશન થયું છે એવું જ આ સરથાણાના વરાછાના બ્રિજની નીચે થાય એવા આપણા સૌના સહિયારા પ્રયાસથી આપણે આયોજન કરવાનું છે. તમે વિડીયોમાં માધ્યમથી જોઈ શકીશો કે એક કેવી રીતે સરથાણા બ્રિજની નીચે ખુલ્લેઆમ જુગાર ચાલે છે, ખુલ્લેઆમ ડ્રગ્સ અને ખુલ્લેઆમ ગાંજો વેચાઈ રહ્યો છે. 10-10 વર્ષના છોકરા ગાંજો વેચી રહ્યા છે. મિત્રો, આપણે સૌએ ખૂબ સારી રીતે જાગૃત થવું પડશે અને સહકાર આપવો પડશે. જય હિન્દ, વંદે માતરમ.
હવે વીડિયો જોયો, બાળકો ગાંજો વેચી રહ્યા છે, મોટી ઉંમરના લોકો જુગાર રમી રહ્યા છે, યુવાનો દારૂની લતે ચડી રહ્યા છે. સવાલ એ છે કે આમાં ક્યાં છે દારૂબંધી, આમાં ક્યાં છે કાયદો અને વ્યવસ્થા? તમે જુઓ કે વર્ષો પહેલા પણ આ પ્રકારની પરિસ્થિતિ હતી, પરંતુ આશા અપેક્ષા ત્યારે હોય કે જ્યારે સમય સાથે બદલાવ આવે. આજથી 20 વર્ષ પહેલા, 25 વર્ષ પહેલા, 30 વર્ષ પહેલા જે પ્રકારની પરિસ્થિતિ હતી એ જ પરિસ્થિતિ આજે પણ હોય તો પછી શું શાસન, શું ફેરફાર, શું નવી પાર્ટી આવી, શું નવા નેતાઓ સત્તામાં આવ્યા? નવા નેતાઓ સત્તામાં આવે, નવી પાર્ટી સત્તામાં આવે તો લોકો પરિવર્તન ઈચ્છતા હોય છે. લોકો બેશક એને મનગમતા વ્યક્તિને મત આપતા હોય છે, અલગ અલગ સમીકરણ હોય છે, પરંતુ અંતે એના કામમાં આ તો આવતું જ હોય છે કે એમના વિસ્તારમાં કાયદાનું પાલન થાય અને નશાકારક પદાર્થો ન મળે. એનું કારણ છે કે ગુજરાતમાં જે પ્રકારે દારૂની હાટડીઓ ચાલી રહી છે, કેમિકલવાળો દારૂ વેચાય છે, ખૂબ મોટા પ્રમાણમાં બહેનો વિધવા બની રહી છે, બાળકો અનાથ થઈ રહ્યા છે, દેશનો યુવા વર્ગ નશાની લતે ચડી રહ્યો છે અને ત્યારબાદ જે આપણે દેશનું ભાવિ કહીએ, અલગ અલગ શહેરોનું ભાવિ કહીએ, એ અમુક વર્ષો પછી મૃત્યુ પામતો હોય છે. નવયુવાન વ્યક્તિ જ્યારે મૃત્યુ પામે ત્યારબાદ એના પરિવારને શું શું વીતવું પડતું હોય છે એ તો તમે એમને જઈને પૂછો તો ખબર પડે. ખેર ખબર નથી પડતી કે હર્ષભાઈ સંઘવીના સુરતમાં આ પ્રકારે ખુલ્લે આમ ગેરકાયદોની પ્રવૃત્તિઓ કેમ ચાલી રહી છે, નશાકારક પદાર્થો કેમ વેચાઈ રહી છે. ગુજરાત ભારતીય જનતા પાર્ટીના પૂર્વ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ પણ સુરતથી છે. એ સુરતમાં કેમ આ પ્રકારની પરિસ્થિતિ છે? વાત ફક્ત સુરતની નથી, આપણે આશા રાખીએ કે આવનાર દિવસોમાં સમગ્ર ગુજરાતમાં જડબે સલાક કાયદાનું શાસન આવે, જડબે સલાક પાલન કરવામાં આવે, દારૂબંધી હોય, ડ્રગ્સ હોય, ગાંજો હોય. કારણ કે વાત એ છે કે જૂની પેઢી જે લતે ચડી ગઈ એ ચડી ગઈ, નવા લોકો ન ચડે એ તમારું કામ છે, તમારું કર્તવ્ય છે. તમે તેમાં ઉણા ન ઉતરતા. દર્શક મિત્રો, આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ વિડીયો, આ માહિતી પસંદ આવી હોય લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.